દાહોદ જિલ્લામાં આગની ઘટના બની હતી. જિલ્લાના લીમખેડા તાલુકાના ચીલાકોટામા મકાનોમાં આગ લાગી હતી, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ચીલાકોટાના મેળા ફળિયામાં આગ લાગી હતી. 25 કરતા વધુ મકાનો બળીને ખાખ થઈ ગયા. ભારે પવનને પગલે આકસ્મિક રીતે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. ભારે પવન અને વાવાઝોડાના લીધે આગ છે તે ઝડપથી પ્રસરી ગઈ હતી. એક પછી એક 25 મકાનોને આગે ઝપેટમાં લીધા હતા. દાહોદ ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા, જેના વહીવટી તંત્ર દોડતું થયું હતું અને જિલ્લા કલેક્ટર, એસપી, ડીવાયએસપી, એસડીએમ, મામલતદાર, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતનું કાફલું ઘટના સ્થળે પહોંચ્યું હતું. સાથે જ યુદ્ધના ધોરણે રાહત અને બચાવની કામગીરી હાથ ધરાઈ હતી. ઘટના ખૂબ જ દુઃખદ અને મોટી હોવાથી નુકસાનની પણ મોટી ભીતિ સેવાઈ રહી છે. પ્રાથમિક તબક્કે મળેલ માહિતી મુજબ 2 થી 3 પશુઓ આગમાં બળીને ખાખ થઈ ગયા હતા. વહીવટી તંત્ર દ્વારા અસરગ્રસ્ત પરિવારો માટે હાલ રહેવા જમવાની પ્રાથમિક સુવિધા છે તે પ્રાથમિક શાળામાં વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ જેમના મકાનો આગમાં બળીને ખાખ થયા છે તે તમામને પ્રાથમિક શાળામાં આશરો આપવામાં આવ્યો છે.
મારે સાહેબ આવું થયું કે જે લાઇટના ભડાકા થયા એમાંથી પવનથી આ ભડાકા થયા, એક ઘર હળગ્યું, એના માટે 40-45 ઘર હળગી ગયા.
શું નુકસાન થયું?
નુકસાન તો સાહેબ ઘણું બધું થયું છે. આવા ઘરની અંદર કેટલું બધું હોય છે, એમાં અમારે દાગીના બળી ગયા, રૂપિયા બળી ગયા, ઢોર ઢાર બધું બળી ગયું. કંઈ છે જ નથી અનાજથી માંડીને કંઈ અમારે ખાવા જેવું બી હજુ રહેતું જ નહીં, કંઈ શું છે નથી.
શું માંગો તમે?
અમે શું માંગીએ, સરકારને વિનંતી કરીએ કે અમને મકાનનું કંઈ કરી દે, કંઈ ભરણ ખાવા પોષણ છોકરાઓનું છે, આ ઢોર ઢાકરનું છે, એ એટલું હાલે તો અમારી વિનંતી સાહેબ.
લીમખેડા તાલુકાના ચીલાકોટા જૂના ગામે આજે હાદસો બન્યો છે, આગ અકસ્માત થયો છે. તેમાં 35થી 40 મકાનોને આગની લપેટમાં એકદમ ભસ્મીભૂત થઈ ગયેલા છે. જેઓ પહેરેલા કપડે બહાર આવી ગયેલા છે, એમની પાસે આજની તારીખમાં કોઈ પણ વસ્તુ બચી નથી અને તેના માટે આજ અહીંયા અમે સૌએ વિઝિટ કરી છે અને આ વિઝિટ કર્યામાં અમારે પણ આવેલું છે કે 2થી 2.5 કરોડનું નુકસાન થયેલ છે અને એમાં તાત્કાલિક ધોરણે એમના માટે રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થાની માટે જોગવાઈ કરી છે. તેમજ આ 2 દિવસમાં એમને સહાય મળી જાય અને કીટ વિતરણ પણ થઈ જાય અને તાત્કાલિક ધોરણે સરકારશ્રી તરફથી જે કંઈ જોગવાઈ અને આવાસ માટેની સુવિધા એમને મળે એવી જોગવાઈ માટે અમે સૌ પ્રયત્ન કરી તાત્કાલિક ધોરણે કરીશું.
આજે સાંજે જે અચાનક હવામાન પલટો થતાં ચીલાકોટા ગામે મેળા ફળિયામાં અચાનક 20થી 25 ઘરોમાં આગની જાણકારી અમને મળી હતી સાંજના સમયમાં. એટલે તાત્કાલિક દાહોદ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી અને 3 ફાયર ફાઇટર અહીંયા પહોંચી ચૂક્યા હતા અને આગ ઓલવવાની કામગીરી શરૂ કરી હતી. હાલની સ્થિતિએ લગભગ ત્રણેક જેવા ઘરમાં સામાન્ય આગ ચાલુ છે, જે ઓલવવાની કામગીરી હાલ ચાલુ છે.
સર, નુકસાનીમાં શું થયું?
નુકસાનીની અંદર અત્યારે કોઈ પણ મનુષ્ય જાનને હાનિ થઈ હોય એવો કોઈ સમાચાર નથી. માત્ર 3 પશુઓના મૃત્યુના સમાચાર છે અને અત્યારે જે ઘરમાં જે લોકો રહે છે એમના રહેવાની તથા જમવાની વ્યવસ્થા અમે વહીવટીતંત્ર તરફથી પ્રાથમિક શાળામાં કરી છે.